ગુજરાતના મહાનગરપાલિકાઓની ચૂંટણી પૂર્ણ થયા બાદ નગરપાલિકા અને જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતની ચૂંટણીઓ માટે રવિવાર સવારથી જ મતદાન શરૂ થવા પામ્યું હતું, જેમાં દક્ષિણ ગુજરાતમાં સવારથી જ મતદાન કરવા માટે મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. તો દક્ષિણ ગુજરાતમાં રહેતા કેબિનેટ મંત્રી અને સાંસદોએ પણ મતદાન કરી લોકોને પણ વધુમાં વધુ મતદાન કરવા આહવાન કર્યું હતું.
સુરત જિલ્લામાં ચાર નગરપાલિકા અને ચોત્રીસ જિલ્લા પંચાયત અને એકસો છોતેર તાલુકા પંચાયતની ચૂંટણી મતદાન કરવા સવારથી જ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે તાપીમાં એક નગરપાલિકા, જિલ્લા પંચાયતમાં છવ્વીસ બેઠકો અને સાત તાલુકા પંચાયતમાં એકસો ચોવીસ બેઠકો માટે પણ મતદાન થયું હતું. સવારે સાતથી જિલ્લાના મતદાન મથકો પર મતદાનનો પ્રારંભ થયો હતો. તંત્ર દ્વારા વ્યવસ્થા ગોઠવાઈ હતી. સુરત અને તાપી જિલ્લાને સોળ પોઈન્ટ છપ્પન લાખ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ઉમેદવારનું ભાવિ નક્કી કરશે. ત્યારે સવારથી મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો અને મતદાન મથકો પર લાંબી લાંબી લાઈનો જોવા મળી હતી. દરમિયાન બાબેન ખાતે કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારે અને સઠવાવ ગામ ખાતે સાંસદ પ્રભુ વસાવાએ મતદાન કર્યું હતું. તો સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મતદાન કરવા માટે મતદારોમાં ઉત્સાહ જોવા મળતા મહાનગરપાલિકાઓ કરતાં જિલ્લા પંચાયત, નગરપાલિકા અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં મતદાન ઊંચું રહેશે તેવી આશા લગાવાઈ રહી છે. તો દક્ષિણ ગુજરાતમાં રહેતા કેબિનેટ મંત્રી અને સાંસદો સહિતનાઓએ પણ સવારે મતદાન કરી મતદારોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
જાગૃતિ છે. મેં સોનલાખારાની છું અને આજે મારો વોટ વોટ છે. મારા મેરેજ કાલે છે, છતાં પણ મેં વોટ આપવા આવી છું. વોટ આપવા એટલા માટે મેં કહું છું કે બધાએ વોટ આપવો જોઈએ, વોટ આપવો જરૂરી છે. એટલા માટે એને વોટ આપી બધાને વિજય બનાવો વિજય બનાવો એટલા માટે વોટ આપવો જરૂરી છે.
તમે આ લોકશાહીના મહાપર્વમાં ભાગ લીધો છે, કેવી લાગણી અનુભવો છો?
હું અનુભવું છું કે વોટ આપવો એમ જરૂરી છે.
મારું નામ વસંતભાઈ રણછોડભાઈ પટેલ, માજી સરપંચ, સોનલાખારા ગ્રામ પંચાયત. અમારા ગામે આજે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતનું મતદાન છે. એમાં અમારા ગામમાં ગામની બે છોકરીઓના મેરેજ છે. એમાં એક સ્નેહાનું લગ્ન આજે છે ને જાગૃતિનું લગ્ન આવતીકાલે. એ લોકો ગામજનોને અપીલ કરી છે કે ગામમાં વધુમાં વધુ લોકો મતદાન કરે અને જાગૃતિ ફેલાવે એવી ગામજનોને એમણે અપીલ કરી છે. અને હું બંને દીકરીઓને ધન્યવાદ આપું છું.
ઓલપાડમાં લગ્નની પીઠીએ ભરેલી યુવતીઓ નેહા અને જાગૃતિએ પણ મતદાન કર્યું હતું અને લોકોને મતદાન કરવા માટે અપીલ પણ કરી હતી.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટેનું મતદાન થઈ રહ્યું છે ત્યારે હું ઈશ્વર પરમાર, મેં પોતે આજે ગ્રામ પંચાયત બાબેન ખાતે પંચાયત કચેરીમાં બૂથ નંબર એકમાં ત્રેવીસ નંબરના ક્રમાંક ઉપરથી મારા નામ ઉપરથી મેં મારું મતદાન કર્યું છે. ત્યારે હું સમગ્ર મતદાતાઓને વિનંતી કરું છું કે આપણે મતદાનની આ એક પવિત્ર ફરજ છે, લોકશાહીનું પર્વ છે, એની ઉજવણીના ભાગરૂપે આપણે સૌ મતદાતા ભાઈ બહેનો આપણે સૌ મતદાન કરીએ અને મતદાનથી કોઈ વંચિત ન રહી જાય તેની પણ કાળજી રાખીએ અને એક સારી આ સુશાસનની વ્યવસ્થાના ભાગરૂપે આપણે સૌ મતદાતાઓ મતદાન કરીએ.
સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતની સ્થાનીય સ્વરાજ્યની ચૂંટણી માટે મતદારોમાં અને તેમાં પણ ખાસ કરીને મહિલાઓમાં મતદાન માટેનો ઉત્સાહ જોવા મળ્યો હતો. Azhar Qureshi, G twenty four News.